Surendranagar જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર અને આરોગ્ય અધિકારી દ્વારા 108 એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું. જિલ્લામાં હાલ 43 108 એમ્બ્યુલન્સ છે, જેમાં બે એમ્બ્યુલન્સનો ઉમેરો થતાં 45 એમ્બ્યુલન્સ જિલ્લામાં કાર્યરત થઈ છે. આ નવી 108 એમ્બ્યુલન્સમાં અત્યારે આધુનિક સુવિધા અને સીસીટીવી કેમેરા સહિતની સુવિધાઓ છે. 55 લાખના ખર્ચે બે એમ્બ્યુલન્સ સુરેન્દ્રનગર જિલ્લાને લીલી ઝંડી આપી કલેક્ટર દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આગામી દિવસોમાં સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓને એમ્બ્યુલન્સની સુવિધાનો લાભ મળશે. આ લોકાર્પણમાં જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલ, અધિક કલેક્ટર આર કે ઓઝા અને આરોગ્ય અધિકારી બીજી ગોહિલ તેમજ 108ની ટીમ અને કલેક્ટરનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.
નગર જિલ્લામાં હાલ 43 108 સંચાલિત એમ્બ્યુલન્સો છે. બેનો વધારો કરવામાં આવેલ છે. નવી બે એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને લીલી ઝંડી આપવામાં આવેલ છે. આ એમ્બ્યુલન્સમાં બેઝિક સુવિધાઓ પ્લસ વેન્ટિલેટર, ઓક્સિજન સાથે ઇમરજન્સી સેવાઓ 108માં મળી રહે એ માટેનું 108 દ્વારા ખરીદી કરવામાં અને જિલ્લા કક્ષાએ કાર્યવાહી કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
હા, કેટલો ખર્ચો કર્યો છે ને શું વિશેષતા છે આ એમ્બ્યુલન્સોમાં?
ખાસ 108 દ્વારા આ ખરીદી કરવામાં આવેલ છે. અંદાજિત બે એમ્બ્યુલન્સની કિંમત 55 લાખ રૂપિયા જેવી થઈ શકે છે.